નમસ્કાર મિત્રો, તો હાલ મેળવ્યું છે બહુ મોટી ખબર. મહારાષ્ટ્ર વિધાનસભા ચોમાસુ સત્ર દરમિયાન મારામારીની ઘટના બની છે. ધારાસભ્ય વિધાનસભાની લોબીમાં છૂટા હાથની મારામારી કરી છે. એકબીજાના લાતો ફેટો મારી છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાસ્તવમાં શરદ પવારની એનસીપી પાર્ટીના ધારાસભ્ય જીતેન્દ્ર આવ્હાડ અને ભાજપના ધારાસભ્ય ગોપીચંદ પડળકર વચ્ચે કોઈક બાબતે વિવાદ ઊભો થયો હતો, જેના કારણે તેઓ બંને અને તેમના સમર્થકો મારામારી ઉપર ઉતરી આવ્યા હતા. વાયરલ વીડિયો આવ્હાડ અને પડળકર વચ્ચે એકબીજાના વાળ ખેંચતા અને મુક્કા મારતા જોવા મળી રહ્યા છે. રહ્યા બાદ બંને મારામારી કરતા અટકાવવા માટે અન્ય ધારાસભ્યો અને અન્ય કાર્યકર્તાઓ વચ્ચે પડતા દેખાઈ રહ્યા છે. મારામારીમાં કપડાં પણ ફાટી ગયા છે. મારામારી કર્યા બાદ બંને જૂથોના લોકો એકબીજા પર અપહાસ કરતા નજરે પડી રહ્યા છે. સોશિયલ મીડિયામાં મારામારીની આ ઘટનાનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. યુઝર્સ આ ઘટનાને સમર્થન ગણાવી રહ્યા છે. તો મિત્રો, આજ માટે આટલું ને તો અમારી ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.